નમસ્કાર મિત્રો, એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો હું ફરી એકવાર આપની સમક્ષ લેખક શ્રી ઝવેરચંદ મેઘાણી રચિત વાર્તા દિકરો લઈને આવી છું. તો ચાલો આપણે વાર્તા જોઈશું. આપા દેવાત, આ તમ સારું થઈને હોકાની બજરનું પડતલું આણ્યું છે. ભારી મીઠી બજર હાથ પડી તે મનમાં થયું કે આ બજરનો ધુવાડો તો આપા દેવાતની ગૂંટમાં જ શોભે. એમ કહીને ભર દાયરામાં એક કાઠી આવી વચ્ચોવચ્ચ બેઠેલ એક પડછંદ પુરુષની સામે તમાકુનું પડતલું ધરે છે અને જાણે કોઈ ખંડિયાની પાસે નજરાણું લેતા હોય તેવો એ પુરુષ જરાક ડોકી હલાવે છે. એની સોનાના વેઢવાળી ઓગળીઓ દાઢીના કાતરા ઉપર રમે છે. ત્યાં તો બીજો કાઠી ઊભો થાય છે. આપા દેવાત, આ નવા નકોર હોકોએ હું ગંગાજમની તાર મઢાવીને ખાસ તમ સાટું જ લાવેલ છું. સારું રાય તો ઠેકાણે જ શોભે ને બા. થોડુંક મોં મલકાવીને આપો દેવાત હોકાની ભેટ સ્વીકારે છે. ને આ ઊનની દળી, એમ કહેતા ત્રીજા ભાઈ આગળ આવે છે. આપા દેવાત, તમારી ઘોડીને માથે આ મસરૂ જેવી થઈ પડશે. ઘોડીનું ડીલ નહીં છેલાય, ખાસ બનાવીને આણી છે હો. ચલાળા ગામના ચોરા ઉપર દરબાર ઓગડવાળાના આઈને કારજે કાઠી ડાયરો એકઠો મળેલ છે. ત્યાં તમામ કાઠીઓની મીઠ ફક્ત ગુંદાળાના ગલઢેરા દેવાત વાંકને માથે જ ઠરી ગઈ છે. દેવાતને રીઝવવા સારું સૌ મથે છે. દેવાતની ઓખ કરડી થાય એ વાતનો તમામને ફટફડાટ છે. દેવાત વોક જેનો દુશ્મન બને તેનું ગામડું 3 દિવસમાં ટીંબો બને. આઘેની એક થાંભલીને થડ ડીલ ટેકવીને એક આધેડ અવસ્થાનો મર્દ બેઠેલો છે. પછેડીની પલાઠ ભીલી છે. એની મૂછો ફરકી રહી છે. એનો હોઠ મરક મરક થાય છે. પડખે બેઠેલા કાઠીએ એ હળવે સાદે પૂછે છે, કાઠીઓમાં આ કઢી ચટ્ટાપણું ક્યારથી બેઠું ભાઈ? જેની આટલી બધી ભાટાઈ કરવી પડે છે એવો માંધાતા કોણ છે આ દેવાતમાં? ચૂપ ભાઈ ચૂપ, આપા લાખા, તું હજુ છોકરું છો. તારું લાખા પાદર હજી દેવાતના ઘોડાના ડાબલા હેઠ પડ્યું નથી રાખતું. નીકર તું એ આપા દેવાતને તારી તળીની કેરીઓ દેવા દોડે જા. હું મારા આંબાની કેરી હું દેવાતને ડરથી દેવા જાઉં? ના ના, એથી તો ભલું કે સુડા પોપટને કાગડા માળા ફળને ઠોલે. કાઠીના દીકરા તો સૌ સરખા, કોણ રાંક ને કોણ રાણા? આવી રજવાડી ભાટાઈ મારાથી તો ખમાતી નથી. બોલનાર પુરુષોનો અવાજ ઊંચો થયો.
એના બોલ ડાયરાને કાને પડ્યા અને વચ્ચોવચ્ચ બેઠેલ વિકરાળ કાઠી દેવાત વાંકનું કાંધ એ વાતો કરનાર તરફ કરડું થયું. ધગેલ ત્રાંબા જેવી રાતી આંખ ઠેરવીને એણે પૂછ્યું, એ કોણ મૂછાળો ચાંદા કરે છે ત્યાં બેઠો બેઠો? ઉગાડું બોલો ને બાપા. આપા દેવાત વાંક આદમીને થડક્યા વિના જવાબ દીધો, એ તો હું લાખાવાળો છું ને ભણું છું કે કાઠીના દીકરા તો સૌ સરખા, છતાં કાઠી ઉઠીને રજવાડી ભાટાઈ કરવા બેસી જાય ઈથી તો આપા દેવાતને પણ દુઃખ થવું જોવે, હરખાવું ન જોવે. આપા લાખાવાળા, તઈ તો હવે લાખાપાદર ફરતા ગઢ બંધાવજે બા, તું તારે ચડીને આવજે આપા દેવાત. હું નાની ગામડીનો ધણી ગઢ તો શું ચડાવું, પણ પાણીને કળશીઓ ભરીને ઊભો રહીશ. આપા દેવાતને શોભતી મહેમાન ગતિ કરીશ. લે ત્યારે લાખાવાળા. એમ બોલીને દેવાત વાંકે પોતાની અંજળીમાં કસુંબો લીધો હતો તે ધરતી ઉપર ઢોળી નાખ્યો ને કહ્યું, લાખાપાદરને માથે જો હું મીઠાના હળ હાંકું તો તો ગુંદાળાનો દેવાત વાંક જાણજે નીકર. હા હા હા, ગજબ કરો મા બાપ. એમ કરતો આખો ડાયરો આડો પડ્યો. ગરડિયા કાઠીઓએ દેવાતના પગ ઝાલીને કહ્યું, આપા, લાખાવાળો તો બાળક છે, એને બોલ્યાનું ભાન નથી, તમારે સમદર પેટ રાખવું જોવે. ના ના આપા દેવાત, મારું નોતરું અફર જાણજે હોકે. એમ કહીને લાખો વાળે તલવાર ભાલો લઈને ઉઠી ગયો. ઘોડીએ પલાણીને નીકળ્યો. કહેતો ગયો, કાઠી તો સંધાએ સમવડિયા, કાઠીમાં ઊંચ નીચ ન હોય, પણ તમે સહુએ બી બીને દેવાત જેવા એક મોટા લૂંટારાની ખુશામત માંડી છે. મારે તો દેવાતને કે દલ્લીના ધણીને નજરાણા દેવાનો મોખ નથી. બાંધે એની તલવાર અને ઘા વાળે એ અર્જણ, એમાં ભેદભાવ ન હોય. એટલા વેણ સંભળાવીને લાખાપાદરનો ધણી રોજડી ઘોડી હાંકી ગયો. ચલાળા ગામથી ચાર ગાંવ ઉપર બરાબર ગીરને કાંઠે શેલ નામની એક નદી ચાલી જાય છે. કાળા પથ્થરોની એની ભેકાર ઊંચી ભેખડો વચ્ચે ધીરા ધીરા ગજતા એના પાણી વહ્યા જાય છે, જાણે કોઈ ભૂતાવળના છોકરા માને ધાવતા ધાવતા હોંકારા કરી રહ્યા છે. એ વિકરાળ નદીને કાંઠે પંખીના માળા જેવડું નાનું લાખાપાદર ગામડું છે. લાખાપાદરની ચોપાસ નદીઓ જ ચાલી જાય છે. ચોમાસામાં તો જાણે પાતાળલોકની નાગકન્યાઓ પૃથ્વી ઉપર નાચ કરવા નીકળી પડી હોય તેમ અનેક ઝરણા ફૂટી નીકળે છે.
સતયુગના ઋષિ જેવા એક જૂના વડલાની છાંયડી નીચે પથ્થરની ભેખડમાંથી પાણીનો મોટો ધોધ પડે છે. એ ધોધની આસપાસ લોકોએ ગૌમુખી બાંધીને ગૌમુખી ગંગા સ્થાપ્યા છે. પડખે જ શંકર બેઠા છે. ત્યાં કુદરતે એક સામટી ગુલાબી કરેણ ઉગાડી છે. આંબાની ઘટા જામી છે. નીચે એ ગૌમુખને ઝીલનાર કુદરત માતાએ જાણે માપી કંડારેલો નિર્મળ કુંડ આવેલો છે. નીચાણમાં ઊંડો ધરો છે. વડલા ઉપર મોરલા ટવકે છે. ગૌમુખીના નીર ખળખળે છે. કુંડમાં નાની માછલીઓ તગતગે છે ને ધૂનામાં મગરે સેલે છે. કુદરતના રૂપમાં કોમળ અને વિકરાળ બે રેખા કેવી જુક્તિથી આંકેલી છે. એવે સ્થળે જન્મનારા માનવી પણ એક વખત એવા જ કોમળ અને વિકરાળ હતા, સુરવીરને પ્રેમી હતા. એ ગામના તોરણ બાંધનારો જ આ લાખોવાળો ધાણાની શાખનો એ કાઠી હતો. લાખાપદર આવીને એણે ભાઈઓને ખબર દીધા કે પોતે દેવાત વાંકનું ભયંકર વેર વહોરેલ છે. સાંભળીને ભાઈઓ પણ થથર્યા. તે દિવસથી લાખાવાળો પરગામ જઈને રાત નથી રોકાતો. જ્યાં જાય ત્યાંથી ઝાલર ટાણે તો જાપામાં જ આવી જ પહોંચે. એ વાતને તો 6-8 મહિના થઈ ગયા. લાખાવાળાને લાગ્યું કે દેવાંત કાં તો ભૂલી ગયો ને કાં તો થડકી ગયો. એ રીતે મનમાંથી ફડકો ઓછો થયો. એક દિવસ લાખાવાળો ચલાળે ગયેલ છે. ઓઘડવાળાની ને એના ભત્રીજાની વચ્ચે તકરાર પતાવવાની હતી. સાંજ પડે ને રજા માગી, પણ ઓઘડવાળો કહે, આપા, આજની રાત તે નહીં જવા દઈએ અને હવે ક્યાં દેવાત તમારી પાસે ભમતો ફરે છે? લાખાવાળો કચવાતે મને રોકાયો. આ લાખાપાદરમાં શું થયું? સાંજ પડી અને વાવડ મળ્યા કે દેવાત કટક લઈને આવે છે. ગામનો જાપો બંધ કરી આડો ગોઠવી લોકો હથિયાર લઈ ઊભા રહ્યા, પણ પોતાનો મોવડી વિના લોકોની શાંતિ ભાંગી ગઈ. ઉલટાના લોકો તો આવું વેર હાથે કરીને વહોરી આવનાર લાખાવાળા ઉપર દાજે વળી ગયા. દેવાતનું કટક પડ્યું. ઝાપા ઉપર લાખાપાદરના કંઈક જુવાન કામ આવ્યા. ઝાપો તૂટ્યો. કટક ગામમાં પેસીને વસ્તીને ધમરોળવા માંડ્યું. નક્કી કર્યું હતું કે લૂંટ કરીને સૌએ પરબારા ગામને સીમાડે કોઈ ઝાડ નીચે મળવું. તે પ્રમાણે સૌ ચાલવા માંડ્યા.
ગામમાં મસાણ જેવી શાંતિ છવાઈ ગઈ. દેવાત સમજતો હતો કે લાખો ઘરમાં સંતાઈ રહ્યો છે. એ લાખાવાળાની ફળીમાં જઈને હાકલ કરવા માંડ્યો, કાઠી, બારો નીકળ, બારો નીકળ, તે દી તો કઈ મોઢે બકી ગયો હતો? ઓરડામાં ઊભી ઊભી લાખાવાળાની સ્ત્રી થરથરતી હતી. એણે જવાબ દીધો, આપા દેવાત, કાઠી ઘરે હોત તો સેલને સામે કાંઠે તને લેવા આવત, સંતાત નહીં. ઊંચી ઊંચી ઓસરીની એક થાંભલીને ટેકો દઈને લાખાવાળાની દીકરી હીરબાઈ ઊભી હતી. 15 વર્ષની ઉંમર થઈ હશે. દેવાતના પડકારા, લોહી તરબોળ ભાલો ને લાલગુમ આંખો એ છોકરીને મન જાણે કંઈક જોવા જેવું લાગતું હતું, બીવા જેવું નહીં. એ શાંત ઊભી હતી. અંધારી રાતે જોગમાયા જેવી લાગતી હતી. મોતની લીલા તો જાણે ખૂબ નિરખી હોય તેવી ઠરેલી એની મુખની મુદ્રા હતી. પેલા વડલાની છોયડીએ રમેલી, કછોટા ભીડીને ઝાડવે ચડેલી, ધરામાં ઢબી ઢબીને વજ્ર જેવી એની કાયા બનેલી. સેલ નદીના ધૂનામાં એણે મગરમચ્છના મોંમાંથી બકરું પણ છોડાવેલું. ને હીરબાઈએ તો લાખાપાદરના ચોકમાં સેલ નદીના કાંઠા ગુંજી ઉઠે એવો તેજમલ ઠાકરાનો રાસડોય કઈ કઈ વાર ગાયો હતો. ગાયું હતું કે ઉગમણી ધરતીના દાદા કોરા કાગળ આવ્યા રે, એરે કાગળ દાદે ડેલીએ વંચાવ્યા રે, કાકો વાંચે ને દાદો રહ રહ રોવે રે, ઉપર વાડેથી તેજમલ ડોકાણા રે, સીધને રોવો છો દાદા, શું છે અમને કેજો રે, દળકટ આવ્યું દીકરી વારે કોણ ચડશે રે, સાત સાત દીકરીએ દાદો વાંજિયો કેવાણા રે, હૈયે હિંમત રાખો દાદા, અમે વારે ચડશું રે, અમે વારે ચડશું રે. દેવાતે જોયું તો ફળીમાં એક કન્યા ઊભી હતી. તે થાંભલી પાસે જ એક વછેરો બાંધેલો. બાપ સગા દીકરાને ચડવા ન આપે એવો એ વછેરો હતો. લાખાવાળાનો આત્મારામ એ વછેરો. દેવાતે વિચાર્યું કે આ વછેરો લઈ જઈને જગતને બતાવીશ. લાખાવાળો જીવશે ત્યાં લગી નીચું જોઈને હાલશે. પોતાના હાથમાં ભાલો હતો ને ઓછરીની કોરે ટેકવીને વછેરાના પગની પછાડી છોડવા દેવા નીચે બેઠો. માથું નીચું રાખીને પછાડી છોડવા માંડ્યો. બરડો બરાબર દીકરી હીરબાઈના સામું રહ્યો. ઓરડામાંથી મા કહે, બેટા હીરબાઈ, અહીં આવતી રહે. પણ હીરબાઈ શું જોઈ રહી છે? તૈયાર ભાલો, તૈયાર બરડો અને નિર્જન ફળિયું. વિચાર કરવાનો એને વખત ન હતો. એનો ભાલો ઉપાડ્યો ત્યાં ઊભા ઊભા જ બે હાથે ઝાલીને એ જોગમાયાએ દેવાતના પહોળા બરડામાં ભાલાનો ઘા મૂક્યો. ભચ્ચ દેતો ગાલો, શરીર સોસરવું ગયો. દેવાતને ધરતી સાથે જડી દીધો.
નીચે ઉતરી દેવાતની તલવાર કાઢી હીરબાઈએ એને ઝાટકા મૂક્યા. શત્રુના શરીરના કટકા કર્યા. પછી માને બોલાવી, માડી પછેડી લાવે, ગોસડી બોધી. દાણાની ગોસડી બોધે એમ ગોસડી બોધીને ઓરડામાં મૂકી દીધી. કોઈને ખબર ન પડવા દીધી. ધીમે ધીમે ગામમાંથી આખી ફોજ નીકળી ગઈ હતી. સૌને મન એમ હતું કે દેવાત તો મોઢા આગળ નીકળી ગયો હશે. દીકરીએ તે જ ટાણે ગઢવીને બોલાવ્યા. કહે, ગઢવા, ચલાળે જાઓ ને બાપુને કહો કે પરબાળા ક્યાંય ન જાય. અહીં આવીને એકવાર મોઢે થઈને પછી ભલે દેવાતની સામે જાય, પણ પરબાળા જાય તો મને મરતી દેખે. ગઢવી ચલાળે પહોંચ્યા. દરબારે વાત સાંભળી કે દેવાતે ગામ ભાગ્યું. લાખાવાળાને માથે જાણે સાતે આકાશ તૂટી પડ્યા. હવે હું શું મોઢું લઈ લાખાપાદર આવું? પરબાળો શત્રુઓને હાથે જ મરીશ, પણ એકની એક દીકરીના સમ. ડાહી દીકરી શા સારું બોલાવતી હશે? મારા સંતાનને મારું મોઢું કાળું કરવાની કુમતિ સૂજે શું? કોઈ કારણ હશે, જાઉં તો ખરો. દરબાર ઘેર પહોંચ્યા. ત્યાં ધીરેક રહીને દીકરીએ કહ્યું, બાપુ, તમારે જવું હોય તો ભલે, પણ કટક કોરું નથી ગયું. એક જણને તો મેં અહીં રાખ્યો છે. એમ કહીને ઓરડામાં લઈ જઈને ગાંસડી છોડી બતાવી. લાખાવાળાએ મોઢું ઓળખ્યું, એ તો દેવાત વાઘ પોતે જ. દરબારનું હૈયું હરખથી અને ગર્વથી ફાટવા લાગ્યું. એણે દીકરીને માથે હાથ મૂક્યો, બેટા, દુનિયા કહેતી હતી કે લાખાવાળાને દીકરી છે, પણ નાના, મારે તો દીકરો છે. અને મૂર્ખા દેવાત, વછેરાની પછાડી કાઢવા તું સીધ નીચે બેઠો. ઊભા ઊભા તલવારથી કાપતા ના આવડ્યું, પણ તારા અભિમાન ક્યાં ઓછા હતા? તો મિત્રો, જો તમને મારી આ વાર્તા ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવા વધુ વિડીયો સાથે આપણે ફરી મળીશું. Thank you.